ભરૂચ જિલ્લાના ડુંગરાળ પથ્થર વિસ્તારમાં આવેલા નેત્રંગ તાલુકામાં સિંચાઈના પાણીની અપૂરતી સેવાના અભાવે ખેડૂતોની હાલત દિન પ્રતિદિન બદતર બની રહી છે. ઉનાળામાં ગરમીના પ્રકોપના કારણે બોર, મોટર, તળાવ અને ચેકડેમમાં પાણીના સ્તર ભૂગર્ભમાં તેજ ગતિએ ઉતરતા ધરતીપુત્રોને સિંચાઈ, પીવાના પાણી માટે ભારે હાલાકીનો સામનો કરવો પડે છે. કાળી મજૂરી કરીને ઊભો કરેલ પાક ખેડૂતોની નજર સામે જ બળીને ખાખ થઈ રહ્યો છે. ઉલ્લેખનીય છે કે નેત્રંગ તાલુકાની સીમામાંથી કરજણ, અમરાવતી, ટોકરી, મધુવંતી અને કીમ નદી પસાર થાય છે અને વિશાળ બલડેવા પિંગોટ અને ધોલી ડેમ આવેલ છે. 5000થી વધુ હેક્ટર જમીનની સિંચાઈ માટેનું પાણી આપી શકાય તેવી ત્રણેય ડેમની ક્ષમતા છે, પરંતુ ત્રણેય ડેમની જમણા ડાબા કાંઠાની 75 કિલોમીટરથી વધુ કેનાલ તૂટેલી જર્જરિત હાલતમાં હોવાથી માત્ર 250થી 300 હેક્ટર જમીનને સિંચાઈ માટેનું પાણી અપાય છે અને બલડેવા પિંગોટ ડેમમાંથી સિંચાઈ માટેનું પાણી અપાય છે તે ખેતરમાં જવાને બદલે કોતરમાં વહી જતા અમૂલ્ય પાણીનો થતો વ્યય થઈ રહ્યો છે, પરંતુ સિંચાઈ વિભાગના અધિકારીઓ કુંભકર્ણની નિંદ્રા અવસ્થામાં જણાઈ રહ્યા છે. Bureau report, Jansakshi news, Bardoli.